જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. આ સમયમાં જઈએ તો ઢોકળા બનાવવાના હતા, તો મેં મમ્મીને પૂછી બેકિંગ સોડા નાખ્યો, પછી હું ફેરવતી હતી, પછી બેકિંગ સોડા મિક્સ કર્યો. તો પછી મારા મમ્મીએ એમ કીધું કે ગો ગો ફેરવીને મિક્સ કર. તો પછી ગો ગો ફેરવી મિક્સ કરો મણી. તો હું સરખું કામ કરતી હતી તો મારા મમ્મી ખુશ થઈ ગયા.
शाबाश बेटा, बहुत बढ़िया।
પછી તાત મેં ભગ્ગો માર્યો. તો મેં સૌથી પહેલાં તેલ ચોપડ્યું થાળીમાં. પછી બે ભૂલ કરું છું, જોઈજો હો, જોઈજો હું શું ભૂલ કરું છું. તો હું ખીર ઢોકળા ખીર છે ને ચમચીથી નાખવાનું, ચમચીથી ક્યાં નખાય, 2 કલાક થઈ જાય, કાંઈ એક દિવસે થઈ જાય. તો પછી મેં છે ને મમ્મીએ કીધું કે ઊંધો વાળી નાખ ને ખીરું, તો મેં ઊંધો વાળી ખીરું નાખ્યું. તો પછી એક હજી એક હું ભૂલ કરું છું, તો ખીરું નાખ્યું. મમ્મીએ કીધું કે ફેલાવી નાખ બધે. પછી હું ફેલાવા મળી એવી રીતે. તો બી મારા મમ્મી પછી મારા પપ્પા મામાએ ફુગા મોકલાયા હતા. તો જે ઢોકળા તૈયાર થઈ ગયા. તો છે ને મેં એને કહું તેલ, તો છે ને તેલ નાખીને તો ઢોકળા છે ને
દીદીએ ઢોકળા કેવા બનાવ્યા?
ઢોકળા ફૂકા ના પડે. પછી છે ને અમે આમાં જવાના માટે મઢે, તો અમે તૈયાર થઈ ગયા છીએ. પછી જો આ છે આ મઠનો રસ્તો, આ વચમાં તો ગાયનું ટોળું, તો એમાં છે ને લાલ, કાળી અને ધોળી ગાયો હતી.
5 minutes later.
પછી અમે આવી ગયા મારા દાદા મઢે. તમે પહેલાં મંદિરે જઈ આવ્યા. અમે ત્રણ મંદિર છે મઢે, તો પહેલાં મંદિર જઈ આવ્યા, બીજા તે જઈ આવ્યા, આ ત્રીજા છે.
એમ કાંઈ ન છે.
હવે હું કે મને ખબર નથી પડતી. તો પછી છે ને મને થતું કે કડું ક્યાં પડી જશે એનું. તો પછી છે ને આમ પથ્થર નાખવા માંડ્યા. આ છે મારા દાદા વાડીમાં બેઠા છે. જ્યાં બધી છે વાડી, જ્યાં વાડી બધી કપાસ વાવેલો છે. અને આ છે મારા દાદા બેઠા છે. તો છે ને વચમાં તો ગાયનું, વચમાં તો બકરાનું ટોળું. જો કેવો વાળ કાપેલા, વાળ કાપીને તૈયાર થઈને સરસ જાય છે, ચરવા જાય છે. પછી આ છે હરવાનો ડેમ. આમાં દાદા દાદા છે નારે છે સરવા. તો આ કમળ, આ ડેમ છે સરવાનો, તો આ કમળ છે. તો પછી છે ને કમળ. પછી આ બગલો કેવો અલગ પ્રકારનો બગલો છે, ધીમે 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 ચાલે છે. એ ઢીસે હું પાણી ચાલશે, અમે તો ડૂબી ડૂબી નથી. પછી દાદા ગયા તો મારું મોઢું તો ખુલ્લું જ રહી ગયું, કેમ કે મારા મોટા પપ્પા વહેલા એવીને અમારા દાદાએ આવું સંઘેર્યું હતું. અમારા દાદાને આવું સંઘાર નાખ્યા. તો જો લખેલું છે દાદા. પછી અમે દાદા પગે લાગ્યા. પછી અમે નીકળી ગયા ઘરે જવા માટે. જો વચમાં ગાય ને વાછરો વાછરો જો કેવો મસ્ત છે. પછી એમ ઘરે આવી પાણીપુરી ચકાવી, તો પાણી પૂરી અને સેવ અને શીંગ છે ને અને મસાલી થશે પાણીપુરી.